હવે વાત કરીએ જ્વાળામુખી પ્રદેશોનું વિતરણ. તો આપણે જેવી રીતે જોયું હતું કે ભાઈ, ભૂકંપવાળા વિસ્તાર ક્યાં ક્યાં આવેલા છે? તો કે પેસિફિક રિંગવાળા વિસ્તારમાં આવેલા હતા, પછી મેડિટેરિયનની અંદર આવેલા હતા. તો એવી રીતે જ્વાળામુખી ક્યાં આવેલા છે? તો જ્વાળામુખી એ તે પહેલાં પહેલાં જે છે, પહેલાં તો એ નબળા વિસ્તારમાં આવેલા છે, નબળા ભૂપૃષ્ઠવાળા. બીજું નવા ગેડવાળા પર્વતમાં આવેલા છે. ચલો, હું તમને બીજો પ્રશ્ન પૂછું. જે યુવાન પર્વત હોય ને, યુવાન પર્વત, એની અંદર જ આ બધી વસ્તુ જોવા મળે. કેમ? કારણ કે યુવાન પર્વત હોય ને તો એ હજી નવો નવો બનતો હોય, તો એની રોગ પ્રતિકારક શક્તિ એક રીતે ઓછી હોય, તો એની અંદર આ બધું વધારે જોવા મળે. ઓકે, તો પહેલો એક છે પેસિફિક કિનારાનો પટ્ટો, બીજો મધ્ય ભૂમિખંડીય પટ્ટો અને એટલાન્ટિક મહાસાગરનો પટ્ટો. તમને એવું લાગશે કે આવી જ વસ્તુ તો આપણે ઓલામાં જોઈ હતી, ભૂકંપમાં છે, પણ આપણે પહેલાં તો સમજી ગયા કે બેયનું કારણ ને બેયની વસ્તુ જે છે એ બધું એક જેવું જ છે, બરાબર? એક જ છે બંનેનું ઉદ્ભવ સ્થાન ને એ બધું. પેસિફિક કિનારાનો પટ્ટો જે પેસિફિક રિંગ ઓફ ફાયર, એ સૌથી વધુ સક્રિય જ્વાળામુખી અહીંયા જોવા મળે છે. પેસિફિક રિંગ ઓફ ફાયર પેસિફિકના પૂર્વ કિનારે રોકીઝની પર્વતમાળા આવેલી છે. દક્ષિણ અમેરિકાની એન્ડીઝની પર્વતમાળા અને ન્યૂ ગિનીને સોલોમનને ન્યૂઝીલેન્ડને આ બધી જગ્યાએ જોવા મળે છે, બરાબર? માઉન્ટ ઇરેબસને રોસ દ્વીપને આ બધું આવેલું છે. એન્ટાર્કટિકા જે છે, એન્ટાર્કટિકા, ત્યાં એક માઉન્ટ ઇરેબસ આવેલો છે. એ રોસ દ્વીપ, રોસ આઇલેન્ડ જે છે, રોસ આઇલેન્ડ, ત્યાં માઉન્ટ ઇરેબસ આવેલો છે. માઉન્ટ ઇરેબસ, ત્યાં જ્વાળામુખી આવેલો છે. માઉન્ટ ઇરેબસ નામનો જ્વાળામુખી. પ્રશ્ન પૂછાઈ જશે, માઉન્ટ ઇરેબસ નામનો જ્વાળામુખી જે છે ક્યાં છે? એન્ટાર્કટિકાની અંદર. કઈ જગ્યાએ? રોસ આઇલેન્ડની અંદર. રોસ આઇલેન્ડની અંદર. આ મોસ્ટ આઈએમપી છે, બરાબર? આ પ્રશ્ન એકવાર પૂછાઈ ગયો છે. જે પૂછાઈ ગયો એ અત્યંત મહત્વનો છે. દક્ષિણ અમેરિકાનો ઇક્વાડોરનો જે કોટોપેક્સી જે છે, કોટોપેક્સી, તો એ સૌથી ઊંચો છે. એ આપણે હમણાં જ જોઈ લીધું કોટોપેક્સી. મેન જે છે ફિલિપિન્સની અંદર, ફુજિયામા જાપાનની અંદર, પોપો કેપિટોલ મેક્સિકોની અંદર, બરાબર? તો આ તમને ખ્યાલ હોવો જોઈએ. પેસિફિક રિંગ ઓફ ફાયરનો ફોટો જે છે એ નીચે આપેલો છે. બીજો છે મેડિટેરિયન એરિયાની અંદર, એટલે કે મધ્ય ભૂમિખંડીય મેડિટેરિયન, મધ્યની અંદર, મધ્ય પૃથ્વીની બરોબર વચ્ચે જે આવેલો એ, બરાબર? મેડિટેરિયન સીની આજુબાજુ. તો યુરોપ અને આલ્પ્સની પર્વતમાળામાં એ બધી જગ્યાએ જે છે જોવા મળે છે. આઇસલેન્ડથી લઈને તો સ્કોટલેન્ડને આફ્રિકાના કેમરૂનને એ બધી જગ્યાએ જોવા મળે છે. બાકી આમાં લખેલું છે, તમે વાંચી શકો છો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, હિમાલયમાં એક પણ સક્રિય જ્વાળામુખી નથી. હિમાલય પર્વત આખો ગમે ત્યાં જોઈ લો, એક પણ સક્રિય જ્વાળામુખી નથી, પણ હિમાલયની અંદર ભૂકંપ જોવા મળે છે, બરાબર? વિધાનવાળા વાક્યમાં પૂછાઈ જશે કે હિમાલયમાં એક પણ સક્રિય જ્વાળામુખી નથી. સામાન્ય રીતે એવું લાગે કે ભાઈ, એકાદો ને એકાદો તો હશે ને, તો કે નથી ભાઈ. આખા હિમાલયમાં શું, આખા ભારતમાં ખાલી અંદમાન નિકોબારમાં યાદ છે, બીજે ક્યાંય છે નહીં, બરાબર? બેરન ટાપુ અને નારકોન્ડમ જે છે એ જ્વાળામુખીઓ છે, બંગાળની ખાડીમાં આવેલા છે, બરાબર? એક રીતે એવું કહી શકે કે હકીકતમાં અંદમાન નિકોબાર એ હિમાલયનો જ ભાગ છે, પણ એક રીતે એની પૂંછ છે, એટલે એને એટલું બધું માનતા નથી, એટલે હિમાલયમાં તો નથી જ તે. ઇન શોર્ટ, કોહ સુલતાન ઈરાનમાં આવેલો છે, અરાવર્ત તુર્કીમાં આવેલો છે, કિલીમાંજારો આફ્રિકામાં આવેલો છે, બરાબર? માઉન્ટ પોપા મ્યાનમારમાં આવેલો છે. તો આ બધું તમને ખ્યાલ હોવો જોઈએ. એટલાન્ટિક મહાસાગરનો પટ્ટો જે છે ત્યાં પણ આવેલો છે. એટલાન્ટિક મહાસાગરમાં એઝોર્સ થઈને દક્ષિણ એટલાન્ટિકમાં ટાપુની અંદર આવેલો છે, બરાબર? એ તમે એકવાર જોઈ લેજો. ચલો, અલગ અલગ કઈ કઈ જગ્યાએ આવેલા છે તો એ બધા પટ્ટા ને એ બધી વસ્તુ જે છે આવેલો છે. વિસુવિયસ જે છે ઇટલીમાં આવેલો છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ.
ઓકે, જો નીચે પેસિફિક રિંગ ઓફ ફાયર ને બધી પ્લેટ ને એ બધું આપેલું છે. બાકી આપણે પ્લેટ જ્યારે ચલાવશું ત્યારે જોઈશું, બરાબર? હવે આપણે વાત કરીએ કે ભાઈ એમસીક્યુ આપેલા, સ્વાધ્યાય આપેલું છે. સ્વાધ્યાયમાં સૌથી પહેલાં એમસીક્યુ જોઈએ. પહેલો પ્રશ્ન છે, જાપાનનો કયો જ્વાળામુખી પવિત્ર જ્વાળામુખી ગણાય છે? જાપાનનો ટૂંકમાં નીચેનામાંથી કયો છે એ કહેવાનું છે. કયો છે કહી શકશો? યસ, ફુજિયામા જાપાનનો છે. આમે જો કંઈ ખબર ન પડતી હોય તો નામ ઉપરથી ખબર પડી જાય, જાપનીઝ જેવું ફીલ થાય છે, બરાબર? જેપનીઝ, જાપાન જેવું, જાપાનમાં ફુજિયામાને એવા નામ હોય છે. કયો દેશ જ્વાળામુખીનો ઉપયોગ ભૂતાપીય જીઓથર્મલ એનર્જી, ભૂતાપીય ઉર્જા મેળવવા માટે કરે છે? તો આ જાપાન કરે છે, આપણે ઓલરેડી સમજી ગયા, બરાબર? હા, કયા સાધનથી ભૂકંપની તીવ્રતા માપી શકાય છે? ભૂકંપની તીવ્રતા માપવી હોય તો કોનો ઉપયોગ થાય છે? સિસ્મોગ્રાફ, બરાબર? અથવા તો રિક્ટર, એની સ્કેલ કઈ છે? Richter scale, Richter scale. અને ભૂકંપની વિનાશકતા માપવી હોય તો, વિનાશકતા માપવી હોય તો મર્કેલી સ્કેલ, મર્કેલી સ્કેલ, બરાબર? મર્કેલી સ્કેલ એ તમને ખ્યાલ હોવો જોઈએ, બરાબર? નીચે જ્વાળામુખી ઓલું પેલું એ બધી વસ્તુ આવેલી છે. ચલો, હવે અહીંયા હું તમને બીજી એક થોડી વાત કહી દઉં. હું જો કે મારી રીતે પણ કહી દઈશ. જિયોગ્રાફીની અંદર અમુક આવી બાબતો હોય ને તો એમાં તમારે એક બીજું કામ શું કરવાનું, એને તમારે મેપની અંદર, નકશાની અંદર જોઈ લેવાની. ચલો, પહેલાં હું તમને એક બીજો પોઈન્ટ કહી દઉં, એક મિનિટ.